Welcome to Cook with Chaitali. તો આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને પૌષ્ટિક એવી તાંદળજાની ભાજી. તો આ મારા ઘરે થઈ છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલી સરસ લાગે છે તાજીને એવી. તો મેં એને તોડી લીધી છે. તો આ ભાજી છે ને ખૂબ જ પૌષ્ટિક હોય છે, બોડી માટે ખૂબ જ ઠંડક આપતી હોય છે. વિટામિન એ, સી, આયર્ન અને કેલ્શિયમથી ભરપૂર હોય છે, એટલે ખૂબ જ હેલ્ધી ભાજી આપણે આ બનાવીને રેડી કરીશું. તો ભાજીને મેં રફલી કટ કરી લીધી છે. હવે 3થી 4 પાણી આપણે ધોઈ કાઢવાની છે. સરસ રીતે એને વોશ કરી દેવાની છે. વોશ કરી અને કોઈપણ કાણાવાળા સ્ટ્રેનરમાં છે ને આપણે એને કાઢી લેવાની છે, એટલે બધું પાણી છે ને એવું સરસ નીતરી જાય અને ભાજી સરસ એવી કોરી થઈ જાય. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને મારી રેસિપીસ ખૂબ જ ઇઝી રીતે અપલોડ કરેલી છે, તો તમે મારી ચેનલમાં જઈને જોઈ શકો છો. હવે મેં કાસ્ટ આયર્ન એટલે કે લોખંડનું પેન લીધું છે, એમાં જીરાનો વઘાર કરી અને કેરી કાચી અને લસણની પેસ્ટ એડ કરી છે. તો લસણ અને કેરીનો ટેસ્ટ એને આમાં એકદમ અલગ અને એકદમ સરસ આવે છે. તો કેરી આવા એકદમ 6થી 7 જ આપણે એકદમ નાના પીસ લેવાના છે, વધારે કેરી નથી લેવાની, કારણ ભાજી બિલકુલ સારી નહીં લાગે. હવે ભાજી એડ કરી દઈશું. તો ભાજી છે ને અત્યારે તો આપણે એડ કરીશું ને તો અત્યારે બધી બહુ ભાજી લાગશે. જેમ જેમ ભાજી થશે, જેમ જેમ ભાજી ચડશે, એમ કૂક થશે ને એમ એકદમ ઓછી થતી જશે ક્વોન્ટિટીમાં. તો આપણે આવી રીતે થોડી થોડી પ્રેસ કરી અને ભાજી એડ કરતા જવાનું. શરૂઆતમાં તમને બધી બહુ ક્વોન્ટિટી લાગશે, પછી જેમ જેમ કૂક થશે મેં તમને કીધું એ પ્રમાણે એકદમ ઓછી ભાજી થઈ જશે. આ ભાજી જો ના બનાવી હોય ને ફ્રેન્ડ્સ, તો આ રીતે એક વખત મારી રીતે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે. ભાજી એડ કરી લીધી છે. હવે આપણે એક થાળી ઢાંકી દેવાની છે આવી રીતે ઉપર, એટલે ફટાફટ કૂક થઈ જાય. અને બે બે મિનિટે આપણે એને આવી રીતે મિક્સ કરતા રહેવાનું છે. તો જોઈ શકો છો ભાજી આપણે પહેલાં કેટલી ક્વોન્ટિટીમાં હતી અને હવે અત્યારે કૂક થયા પછી કેટલી ક્વોન્ટિટીમાં છે એ તમે જોઈ શકો છો. ફરી આપણે થાળી ઢાંકી દઈશું. 2 મિનિટ પછી ચેક કરી લઈશું. તો ફ્રેશ હોય ને તો આ ભાજીને કૂક થતાં સહેજ પણ વાર નથી લાગતી.
ફ્રેન્ડ્સ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મીઠું એડ કરીશું ટેસ્ટ પ્રમાણે, સાથે હલ્દી પાવડર એડ કરીશું, સાથે મરચું પાવડર એડ કરીશું, સાથે થોડોક એવો ગરમ મસાલો એડ કરીશું અને એકદમ એવું થોડું ધાણા જીરું. ગરમ મસાલો અને ધાણા જીરું એકદમ થોડું જ એડ કરવાનું છે, વધારે નહીં. તો સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જોઈ શકો છો, આપણી ભાજી રેડી છે તાંદળજાની, ખૂબ જ હેલ્ધી અને એકદમ ઇઝી રીતે મેં તમને બતાવી ફ્રેન્ડ્સ. તો લાઈક, શેર તો જરૂરથી કરી લેજો, સાથે સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સાથે બાજુમાં રહેલું બેલ આઇકન બટન પણ પ્રેસ કરી લેજો. તમે જોઈ શકો છો લુક્સમાં કેટલી ફાઇન લાગે છે આ ભાજી અને કેટલી ફટાફટ બનીને રેડી થઈ ગઈ છે. તો મારી રીતે આ તમે ના બનાવી હોય તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો friends. Thank you for watching.